સુરતમાં એક વ્યક્તિએ શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી વાત કરી અને ફરિયાદીને વિશ્વાસમાં લઈ વોટ્સએપ ગ્રુપમાં એક લિંક મોકલી હતી, જેમાં રજીસ્ટ્રેશન કરાવી શેર અને આઈપીએલમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં લગભગ 14,12,000 રૂપિયાથી વધુ ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ રોકાણનારને નફો કે રોકેલા પૈસા પરત ન કર્યા હતા, જેથી વેપારીએ સાયબર કેમ્પ પોલીસમાં મથક ફરિયાદ નોંધાવી હતી. જે ગુનામાં અગાઉ બોલે છે બે આરોપીની ઝડપે કરી હતી, તેમાં આજે વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. અગાઉ રાજ ઉર્ફ પિન્ટુ અને કમલેશ ચાટની ધરપકડ કરવામાં આવી હતી, તે આજે વિમલ સેલિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરના નાગરિકોને સેફટી માટે સાયબર ક્રાઇમના ગુનાઓ અટકાવવા તથા જે ગુનાઓ નોંધાયા હોય તેમાં જે આરોપીઓ હોય તેમને ઝડપથી પકડી પાડવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અગાઉ નોંધાયેલ 47 નંબરનો ગુનો, જેની અંદર ફરિયાદી સાથે કુલ 14,12,000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં અગાઉ બે આરોપીઓ રાજ ઉર્ફે પિન્ટુ જયરામદાસ વૈષ્ણવ તથા કમલેશ નાનાલાલ જાટ વગેરેને પકડીને તેઓની વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. તે જ ગુનામાં આ લોકો સાથે વોન્ટેડ એવો વિમલભાઈ વલ્લભભાઈ શેલિયાની ધરપકડ, સદર વોન્ટેડ આરોપીની ધરપકડ ગઈકાલે કરવામાં આવેલ છે. સદર આરોપીની આ ગુનામાં ભૂમિકા એ રીતની છે કે મૂળ જે ફરિયાદી છે તેની પાસે જે ખાતામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવામાં આવ્યું હતું એમાં જે એકાઉન્ટ વપરાયું, જેમાં રાજ અને અગાઉનો આરોપીએ કમિશનમાંથી કમિશન પેટે એકાઉન્ટ ભાડે લીધું હતું, તેમાં આ આરોપીએ પણ એ જ રીતના કમિશન લઈને લગભગ 70,000 રૂપિયા જેટલું કમિશન લઈને આગળ આ એકાઉન્ટ ભાડે આપેલું છે. સદર આરોપીને હાલ પૂછપરછ ચાલુ છે અને વધુ ઇન્વેસ્ટિગેશન સદર કેસમાં ચાલુ છે.